અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ આજરોજ ભારતની ચાર દિવસની મુલાકાતે દિલ્હી પહોંચ્યા છે. ત્યારે વેન્સ આજ સવારે પાલમ એરબેઝ પર ઉતર્યા હતા. તો ઉપરાષ્ટ્રપતિ વાન્સ અને તેમની પત્ની ઉષા અને ત્રણ બાળકો સાથે ભારતની તેઓ મુલાકાતે છે. ત્યારે તેમના સ્વાગત માટે દિલ્હીના રસ્તાઓ પર વિશાળ હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા હતા. તો જાણકારી મુજબ પ્રધાનમંત્રીએ આજે જેડી વાન્સના માનમાં રાત્રિ ભોજનનું આયોજન કર્યું છે. આ પછી બંને દેશો વચ્ચે સત્તાવાર વાતચીત થશે. આ સમય દરમિયાન વિદેશ મંત્રી એસ જયશંકર, એનએસએ અજીત ડોભાલ, વિદેશ સચિવ વિક્રમ મિશ્રી અને અમેરિકામાં ભારતના રાજદૂત વિનય મોહન કવાત્રા ભારતીય ટીમના સભ્યો રહેશે. ત્યારે વાન્સ સાથે પાંચ સભ્યોનું પ્રતિનિધિમંડળ છે. ત્યારે અમેરિકી ઉપરાષ્ટ્રપતિની મુલાકાતને ધ્યાનમાં રાખીને દિલ્હી અને તેની આસપાસ સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.